જય હિન્દ મિત્રો, તો LRDનું હાલમાં ડોક્યુમેન્ટ વેરીફીકેશન ચાલી રહ્યું છે અને ઘણા બધા વિદ્યાર્થીઓનું ડોક્યુમેન્ટ વેરીફીકેશન પૂરું થઈ ગયું છે. હવે ત્રીસ તારીખ સુધી ડોક્યુમેન્ટ વેરીફીકેશન ચાલશે અને જે હાલ પ્રોસેસ ડોક્યુમેન્ટ વેરીફિકેશનની થઈ રહી છે એ ખૂબ જ સારી રીતે ચાલી રહી છે અને ત્યાંનો સ્ટાફ છે એ તમામ સ્ટાફ બહુ સપોર્ટ કરે છે વિદ્યાર્થીઓને, જરૂરી માર્ગદર્શન પણ તમને જો કોઈ પ્રશ્ન હોય તો આપશે, બરાબર. અને ખાસ કરીને જે વિદ્યાર્થીઓ બીજી પરીક્ષાઓમાં પાસ થયા છે એવા ઘણા બધા વિદ્યાર્થીઓ OPT OUT પણ કરી રહ્યા છે, બરાબર. તો એનાથી ઘણા બધા વિદ્યાર્થીઓને થોડા માટે જો રહી જતા હોય એમને ફાયદો થવાનો છે અને એમના ઘરમાં અજવાળું થવાનું છે, બરાબર. એ ખૂબ જ સારી બાબત કહેવાય. અને જે હાલ ડોક્યુમેન્ટ વેરીફીકેશન ચાલી રહ્યું છે એ પૂર્ણ થાય એના પછી જો પીએસઆઈનું રિઝલ્ટ તરત આપી દેવામાં આવે અને એના પછી જો ભરતી બોર્ડ દ્વારા OPT OUTનો ઓપ્શન આપવામાં આવે તો ઘણા બધા વિદ્યાર્થીઓ છે એમને લાભ મળવાની પૂરેપૂરી શક્યતા છે. તો ભરતી બોર્ડ દ્વારા જો OPT OUTનો ઓપ્શન પણ આપવામાં આવે એવી શક્યતા પણ છે. તો એ જો આવી રીતે થાય તો ઘણા બધા વિદ્યાર્થીઓને લાભ થશે. થોડા માટે જો રહી જતા હોય તો એ લોકો આવી જશે અને જે ખાલી જગ્યા રહેવાની શક્યતા છે એ જગ્યા પૂર્ણ ભરાઈ જશે અને તમામ વિદ્યાર્થીને ખૂબ લાભ મળી શકશે, બરાબર. તો thank you.